નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસની ઉજવણીના સેવા પખવાડિયા અંતર્ગત અંકલેશ્વર શહેર ભાજપ અને ત્રિનેત્ર આઈ સુપર મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના સહયોગથી વિનામૂલ્યે આંખ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, જિલ્લા કોષાધ્યક્ષ જગદીશ પટેલ સહિત શહેર ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં ત્રિનેત્ર આઈ હોસ્પિટલના ડોક્ટર તૃપ્તિબેન નીરજભાઈ ગુપ્તા અને હોસ્પિટલના સ્ટાફે સેવા બજાવી હતી. અંદાજિત 70થી વધુ આંખના દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો હતો.
દેશના આદરણીય વડાપ્રધાન અને વૈશ્વિક નેતા એવા આદરણીય નરેન્દ્રભાઈ મોદી, કે જેઓનો 75મો જન્મદિવસ અને એના ઉપલક્ષમાં સમગ્ર દેશભરમાં blood donation camp, medical camp તેમજ અનેક કાર્યક્રમો, વૃક્ષારોપણ છે, બાળકોને પુસ્તક વિતરણ છે, વિશિષ્ટ વ્યક્તિઓને એવોર્ડના કાર્યક્રમ છે, આવા અનેક કાર્યક્રમો આજે દેશભરમાં યોજાઈ રહ્યા છે. સાગર સ્વચ્છતા અભિયાન છે અને આજે ભરૂચ જિલ્લાના અંકલેશ્વરમાં પિરામણ ગામે ત્રિનેત્ર આઈ સેન્ટર, ત્યાં આજે આઈ ચેકઅપ કેમ્પ રાખવામાં આવેલો છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં આમાં જોડાયેલા છે. જે લોકોની આંખ ચેક કરવાની છે એવા અંકલેશ્વર શહેર અને એની આજુબાજુમાં રહેતા લોકો પણ વિશાળ સંખ્યામાં અહીં આજે આ આઈ ચેકઅપ કેમ્પનો લાભ લઈ રહ્યા છે. નરેન્દ્રભાઈના જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયાના અભિયાન અંતર્ગત આ વિવિધ કેમ્પો થઈ રહ્યા છે અને આ ત્રિનેત્ર આઈ સેન્ટર પર ડૉક્ટર ગુપ્તાજી, ડૉક્ટર ત્રિપાઠી ગુપ્તા તેમજ તેમની સમગ્ર ટીમ આ આઈ ચેકઅપ કેમ્પમાં સહયોગી થઈ રહ્યા છે. તેઓને ભારતીય જનતા પાર્ટી તરફથી ખૂબ ખૂબ અભિનંદન અને એમનો ખૂબ ખૂબ આભાર. અને આ જે લાભ લઈ રહ્યા છે એ લાભાર્થીઓને પણ સારી એવી સગવડ મળી રહી છે. આ લાભાર્થીઓ પણ મોટી સંખ્યામાં અહીં પધારે અને આઈ ચેકઅપ કેમ્પનો લાભ લે એવી અભ્યર્થના.
अंकलेश्वर की जनता को नमस्कार। आज हम लोग हमारे माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी के 75th birthday के उपलक्ष्य में हम लोगों ने हमारे अंकलेश्वर भारतीय जनता पार्टी और हमारा त्रिनेत्र आई हॉस्पिटल और अंकलेश्वर की जनता के सहयोग के साथ एक फ्री आई चेकअप का आयोजन आज यहाँ त्रिनेत्र आई सेंटर अंकलेश्वर में किया है। इस फ्री आई चेकअप के उपलक्ष्य में हम लोग यहाँ जितने भी हमारे अंकलेश्वर की जनता है, उसको फ्री आई चेकअप कैंप क्या सुविधा हम लोगों ने प्रोवाइड किया है। साथ में फ्री मेडिसिन, फ्री स्पेक्टिकल्स, ये सब भी हम लोगों ने प्रोवाइड किया है, ताकि जो लोग हम लोगों के जो पेशेंट्स ऐसे हैं जो लोग पैसे से अफोर्ड नहीं कर सकते हैं और जिन लोगों को ऐसा है कि फ्री सुविधाएं चाहिए, उनके लिए हम लोग ये सब चीज़ें आज का आयोजन हम लोगों ने किया है। हमारा त्रिनेत्र आई सेंटर जो अंकलेश्वर में हमने स्टार्ट किया है, वो एक सुपर स्पेशलिटी आई सेंटर है। यहाँ पर हमारे पास कीकी, मोतिया, झामर, पर्दे की तपास, उसकी सर्जरी, सारी सुविधाएं यहाँ पर उपलब्ध हैं और काफ़ी अफोर्डेबल रेट में और काफ़ी कम रेट में उपलब्ध है, जो हमारे अंकलेश्वर की जनता के लिए काफ़ी हेल्पफुल रहेगा।